ભારતીય વિચાર મંચ આયોજિત રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શતાબ્દી યાત્રા નેતૃત્વની દિશા અને ભૂમિકા વિશે વ્યાખ્યાનમાળાના કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સહસર કાર્યવાહ ડોક્ટર કૃષ્ણ ગોપાલજી, ભારતીય વિચાર મંચના ચેરપર્સન રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડજી, ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર નીરજા ગુપ્તા, ભારતીય વિચાર મંચના એક્ઝિક્યુટિવ ચેરમેન શ્રી અવધૂત સુમંત, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું શતાબ્દી વર્ષ દેશ અને દુનિયા માટે અનેક ઉદાહરણ લઈને આવ્યું છે. એક સંસ્થા નિરંતર 100 વર્ષથી રાષ્ટ્રહિત સર્વોપરીની ભાવના સાથે પોતાના કર્તવ્ય પથ પર આગળ વધી રહી છે. સામાન્ય રીતે કોઈ પણ સંસ્થાની આટલા વર્ષોની યાત્રામાં વૈચારિક બદલાવ જોવા મળતો હોય છે, પણ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એક એવી મહાન સંસ્થા છે જેના વિચારોની ધરતા 100 વર્ષમાં વધુ ગહન બની છે, વ્યાપક થઈ છે અને લોકોમાં રાષ્ટ્ર પ્રથમની ભાવના જાગૃત કરવામાં પણ સફળ રહી છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આ વર્ષે રાષ્ટ્ર પ્રથમના ભાવને ઉજાગર કરતા આવા અનેક કાર્યક્રમોના આપણે સાક્ષી બનીશું. આ વર્ષે વંદે માતરમના 150 વર્ષ, ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ, લોહ પુરુષ સરદાર પટેલની 150મી જન્મજયંતિ, સુશાસનના પ્રણેતા ભારત રત્ન પૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીજીનું શતાબ્દી વર્ષ અને આપણા બંધારણના અંગીકરણને 75 વર્ષ, સાથે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું શતાબ્દી વર્ષ રાષ્ટ્રહિત માટે સોનામાં સુગંધ ભળે એવો અવસર છે. આજે આપણે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શતાબ્દી યાત્રા નેતૃત્વની દિશા અને ભૂમિકા ઉપર મંથન કરવા માટે એકત્રિત થયા છીએ. આવનાર સમયમાં સંઘની ભૂમિકાને વધુ સક્ષમ બનાવવામાં ભારતીય વિચાર મંચ દ્વારા આયોજિત વ્યાખ્યાનમાળા, પ્રદર્શની અને મલ્ટીમીડિયા શો આપણું માર્ગદર્શન કરતા રહેશે.
આજે મને સંઘની સ્થાપના માટેના પરમ પૂજ્ય ડોક્ટર હેડગેવારજીના વિચારો સ્મૃતિમાં આવી રહ્યા છે. પૂજ્ય ડોક્ટર સાહેબ જાણતા હતા, જ્યારે દેશના દરેક નાગરિકના મનમાં રાષ્ટ્ર પ્રથમનો ભાવ જાગૃત થશે ત્યારે જ ભારત સશક્ત રાષ્ટ્ર બની શકશે. જ્યારે દરેક નાગરિક રાષ્ટ્ર પ્રત્યે કર્તવ્યરત બનશે ત્યારે જ રાષ્ટ્ર તેના પરમ વૈભવ સુધી પહોંચી શકશે. જાતિ, પંથ, ભાષા, ક્ષેત્રના ભેદથી ઉપર ઉઠીને રાષ્ટ્ર પ્રથમની ભાવ સાથે સંઘની સ્થાપના થઈ હતી. સ્વયં સમય જતા રાષ્ટ્રાય સ્વાહા, ઇદમ રાષ્ટ્રાય ઇદમ નમમ સંઘનું બોધ વાક્ય બની ગયું છે. આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબના શબ્દોમાં કહીએ તો જ્યારે કુંભાર ઈંટ પકવે છે તો જમીનની માટીથી શરૂઆત કરે છે, તેને તપાવે છે, આકાર આપે છે અને જાતે પણ તપે છે. પૂજ્ય ડોક્ટર સાહેબ આ જ રીતે સામાન્ય લોકોને રાષ્ટ્રીયતાનું વિઝન આપીને સમર્પિત સ્વયંસેવકો તૈયાર કરતા હતા. એટલે જ આજે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ માટે કહેવાય છે કે સામાન્ય લોકો મળીને અસામાન્ય અને અદ્ભુત કામ કરી રહ્યા છે. સંઘની યાત્રામાં હંમેશા વ્યક્તિ નિર્માણ પર ભાર મૂકવામાં આવ્યો છે. જે વ્યક્તિ જેવો છે તેવો સંઘ સાથે જોડાય, વ્યક્તિ નિર્માણ બાદ રાષ્ટ્ર સેવામાં સમર્પિત થાય. આ પ્રકારે શાખાના માધ્યમથી દેશભરમાં સ્વયંસેવકોની ફોજ તૈયાર થતી ગઈ. શાખા જેવી સરળ જીવન કાર્ય પદ્ધતિ, રાષ્ટ્ર નિર્માણનો મહાન ઉદ્દેશ અને વ્યક્તિ નિર્માણનો સ્પષ્ટ પથ આજ સંઘની 100 વર્ષની યાત્રાના આધાર રહ્યા છે. 100 વર્ષની આ યાત્રામાં આરએસએસે સમાજના અલગ અલગ વર્ગોમાં આત્મબોધ, સ્વાભિમાન જગાડવાનું મોટું કામ કર્યું છે. જ્યારે સંઘની સ્થાપના થઈ હતી ત્યારે ભારતની પરિસ્થિતિ અલગ હતી. 100 વર્ષ બાદ આજે ભારત વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં વિશ્વબંધુની ભૂમિકામાં છે. એવા સમયે સંઘ પોતાના રચનાત્મક અભિગમ સાથે પંચપ્રણ પ્રસ્તુત કર્યા છે. સ્વબોધ, સામાજિક સમરસતા, કુટુંબ પ્રબોધન, નાગરિક શિષ્ટાચાર અને પર્યાવરણ. આ પંચપ્રણ દેશ સાથે વૈશ્વિક પડકારોનું પણ સમાધાન આપે છે. સંઘના આ પંચ પરિવર્તન દેશનું સામર્થ્ય વધારશે અને દેશને વિભિન્ન પડકારો સામેનો સામનો કરવા માટે સમર્થ બનશે એવું મારું સ્પષ્ટ માનવું છે. આપણે સૌ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સંઘના સંસ્કારો સાથે આગળ વધીએ, પંચપર્ણને સાકાર કરીને વિકસિત ભારતના નિર્માણ માટે કટિબદ્ધ બનીએ એ જ વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.